કેટલો ભાઈ ભાડું?
સો રૂપિયા ભાઈ.
અલ્યા એટલું મોટું છે?
અલા ભાઈ, રાત છે રાત, દાડો નથી. સો રૂપિયા તો દાડા લે હરા અમુક માણસો.
હાલ પે ભાડો લા.
અલા એ એ પાછો જે મારા પાસે છો પૈસા દે, પૈસા દે, પૈસા હોય છો મારા પાસે પૈસા હું લઈને આવ્યો છું. જે જે ભાડું જે હવે
તાર પાસે રૂપિયો નહીં?
મારા પાસે રૂપિયો છે, હું તારા રવાડે તો આવ્યો છું.
માતા
જે જે
અલા વઢ્યા વગર ભાડું લાવો ને, મારે મોડું થાય છે.
ભાઈ હાલો હાલો.
શાંતિ રાખ ને પણ આલે છે.
મારે બેઠે કેટલો ઓલા ભાડું જોવાને રિક્ષા વાળે જા, તારું નખું જ જાય,
અલે એ ભોડામાં જો હેડ આપણે લો.
તારી રિક્ષા પંચર પડી જાય.
અરે અરે બસ બસ હેડ હેડ હવે ઠેકે હેડ, હવે મોડું થશે. બોલો.
મારે બે રિક્ષા વાળા ખૂબ ભાડું નહીં
અલ્યા ભાઈ રાત છે રાત ડફોળ, રાતનું તો ભાડું હોય કે ન હોય એટલું બધું?
એટલે રાતનું ડબલ હોય,
આ તો શું તાર એટલું તો ભાડું તો લેવાના જ છે ને.
પણ મારે બેટે ખૂબ લીધા ને યાર.
હવે તો રાતનું ભાડું છે ભાઈ, લે લે. હવે હું શું કહું છું તને, આ રહ્યો હમે ઠેકો.
ચાલે તો
એ તો લખમરામાં મને બોલાયું તું, મારો પગ તૂટેલા છે, નાડો તૂટેલી છે, તારો ભરોસો તો હું પીવા આવ્યો છું.
રિક્ષા વાળાને ભાડું કોને ત્યાં આલ્યું મેં?
હા તો મારા પાસે પૈસા પડ્યા તો હું ભાડું જોઉં.
એ મારા પાસે હતા એટલે રિક્ષા વાળાને ભાડું મેં આલ્યું.
અરે હશે તારા દોસ્તારોને ફોન કર, હું તો તારા ભરોસે બેઠો છું.
તાર પાસે રૂપિયા છે
ના માતાના મન બાઈ ના મારા પાસે રૂપિયો હોય તો જે હું તો તારા ભરોસે બેઠો છું.
તો એક ભાઈ બંધ છે મારો, ફોન કરો તો નાખે તો ફોન પે
કર કર
લાજ.
કર વાત.
હેલો, થોડાક પૈસા પડ્યા હોય તો ત્રણસો રૂપિયા જુએ જુએ હે હોત નાખ ને મારા ભાઈ, બે દાડા પાછા આલું તને. એટલે યાર લાખ નો સવાલ તારી પાસે એમને એમ નહીં નાખ્યો યાર. મારે યાર પરિવારમાં દવાખાના બાબતે જરૂર હતી એટલે. સારો ના હોય તો વાંધો નહીં.
જો તારો ભાઈબંધ તારા જેવો લુખો નીકળ્યો. કર કર બીજાને ફોન કર, ઓ નાડો તૂટે છે.
મારો બેટો બીજો, હા રમેશ, પેલો રમેશ.
હા તો કર ફોન લગાવ ફટાફટ.
રમેશ તો કદી મારો સવાલ પડતો કરે જ નહીં યાર.
તો તો આજ તો કોટરીયો પાકો.
હેલો રમેશભાઈ, એક ત્રણસો રૂપિયા હોત જો ને યાર, ઇમરજન્સી છે. બે દાડા હું ગમે તેમ કરીને તને પાછા આલું. અલે ભલા મોણા, મન તો તના તારા ઉપર કેટલો ભરોસો હતો, મેં તો આપી દઈશ યાર. ખરેખર માતાના નથી. હા
આ ચોક સેટ કર, દારૂ નું કોક કરવું છે, પીવું છે, પગ તૂટે છે, હવે તો કોક કર.
અલ્યા યાદ આયા, હું જે છેતર મો દાડીએ જઉં છું ને એ પટેલ મોણો એટલે ભગવાનનો મોણો.
હોવે ઓહો
ઉભો રે, એને ફોન લગાડવા.
કર કર ફોન કર જલ્દી.
રિંગજી.
હા
હેલો શેઠ, એક ત્રણસો રૂપિયાની અડધી રાતના જરૂર પડી છે ખાસ.
ત્રણસો રૂપિયા હોય તો ફોન પે ગૂગલ પે કરો, હું સ્કેનર તમને વોટ્સઅપ કરું. અરે સીટ બે દાડા પાછા આલું નખા પત તમારા ખેતરમાં દાડીએ થઈને આવી જશું. બીજું શું, મજૂરી કરી મજૂરી. અરે યાર, હું તમારા પૈસા એક પણ રૂપિયો નહીં રાખું, બે દાડા તમારે પાછા કરશો, નખા તમારે દાડી આવી જશું. હા, આ નંબર મારો ફોન પે છે. ત્રણસો રૂપિયા, ત્રણસો. એ હારું થઈ ગયું સેટિંગ.
અરે વાહ, હવે મજા પડી જી.
મારો સીટ ગયો સધાર.
હવે એના પાડીએ તાસે અધર.
ચો આઈ ગયા.
અરે વાહ વાહ, તારો શેઠિયો સધાર. હવે દાદા બે કોટી ફટાફટ લેતો.
અલે આયો આયો. બે હર્ષ
પૈસા
હશે.
નથી આયા?
ચેક કરો, ચેક.
હા હા, આવી જા આવી જા.
અરે આ તો ઠીક, પોણી થાકણું છો.
કે મારા પાસે ત્રણ રૂપિયા હતા, મેં ના છાપા. હવે મારા પાસે ચો રૂપિયો છે?
હવે મારા પાસે નથી તો થાકણાનું શું કરશો?
તારા પાસે પૈસા નથી એમ
ઉભા ઉભા, મન જોવા દે. અરે અરે મળેરા મળેરા.
તો હવે શું છે?
અરે હવે તો પચાસ રૂપિયા તો ઘરેથી નીકળો તો લઈને તો નીકળો. ઉભા આ પકડ ને, હું લઈને આવું થાકણો.
મારો હારો કે મારી પાસે પૈસા નથી અને પછી રેડીને પૈસા કાઢે. કંજૂસની કાકડી. મારો બેટો નમકીન લેવા દો, આટલી વાર યાર. ઓ આય, આટલી વાર ગોડા,
લે બના પ્યા.
આટલી વાર થાય?
અરે એ તો બાપુ દુકાન ચીટી સીટી હતી. વાહ, બનાવ તું અલે ગ્લાસ કરો બે. અલ્યા દિવાળી નજીક આવે છે તે કપડા બપડાનું સેટ કર્યું કે નહીં?
એટલે દિવાળી શું ભલામણ દિવાળી દિવાળી કરે. આપણા ઓશિકામાંથી કપડા નવા કાઢી લેવાના, ધોઈ નાખવાના, લો ધોઈને પહેરી લેવાના દિવાળી.
હા, એ વાત તારી તો હાચી.
તો
અલ્યા આ તારો દારૂ થોડો વધારશે એવું નથી લાગતું મન?
લે હવે જય,
યાર ક્યાં થોડો પતળો થાય એવું નથી લાગતું?
લે હવે.
હા, હવે થોડો ઠીક છે.
વધારે પડતો દારૂ ના પીવરાય, લીવરમાં હોજા આવે.
લે તે મને કીધું નકા મન તો ખબરે ચો હતી. હવે પી પી સોનો મને. હા હવે બન્યો છે કો તોડ તોડ.
કે મોહણીયમો ભોપાયા દેરા, કે મોહણીયમો ભોપાયા દેરા.
અલ્યા ભોપા તમે અમને મોહણીયો મલાવીને હલવાયા.
ભૂત માટે ગોટાને લેબુ લાયા લ્યા.
જ્ઞાન ગુણ સાગર, જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન.
ચૂપ! લે પાવળિયો, મેં તમને કેટલી વાર ના પાડ્યો છે કે હું સાધના કરતો હું તાર તમારા વસે મારે વિઘ્ન નહીં રાખવાનું. મારે કેટલી વાર ભે આગળ ભાગવત કરવાનું.
હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. એ ભાઈ ભોપો તો ઓછો કાઢે.
જાગરે બાબરા જાગ, જાગરે બાબરા જાગ, જાગરે તારો ભોપો જગાડે, જાગરે બાબરા જાગ. શેખની શેખની આ ભોપો અત્યારે બાબરું જગાડે પાર કરવાનો છે. હવે
જો મારા બાપની સોગંદ આજ બાબરું રાજી જુ તો તો ભોપો કરવાની છે ને આપણે બે કરવાની, જો લીટ બોલાવતા ત્રણેય કરી આવવાના છો.
હું તારા હનુમાન ચાલીસા કરીને ચાલુ આપણા ના ભેગા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ દિવ લોક ઉજાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
જાગરે બાબરા જાગ, જાગરે બાબરા જાગ, જાગરે તારો ભૂપો જગાડે, જાગરે બાબરા જાગ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
આ ઇન્સ્પેક્ટર સૂર્યની નજરમાંથી કોઈ પણ વસ્તુ બચીને નીકળવું મુમકિન ના મુમકિન છે, ના મુમકિન.
પગમાં પડ્યું ભાળતા નથી, નામકુકની વાત કરો છો. સોના મને હેડો. જય હિન્દ.
એટલે બીડી બીજી ઉતલે.
મારા પૂરતી એક વધી છે.
એટલે આ ભાઈબંધમાં તારો મારો ના હોય એટલે ને હગાય ગાધી ભાઈ.
ઉભો રે મારા કલેજા, હળગાવ, શાંતિ રાખ, શાંતિ રાખ રે. હળગતી નથી.
મંજે મંજે તને ના આવડે.
હવે મારે તો હજી પીવો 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 હોય.
A few moments later.
લે ચો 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 મેલી તે મુઆ એક પડી હતી એમ તે આવું કર્યું.
એટલે પડે બીડી પડી ગઈ બીડી.
ગોત ગોત ચોક ગોત.
લે
લે શું કર્યો?
હળગતી હતી મારી હારી.
એટલે એક ઘણા બાણ એક પડી હતી ને તે એક બે ફેંકી દીધી. હવે શું પી પી પીસો?
કે પાવળિયા ટોપલો તારો સંભાળ ને તારો લેઘો સંભાળ ને. અરે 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 ભુવાજી, મને એવું લાગે છે તમારા પાપનો ઘડો ભરાઈ જોશે.
પાવળિયા, એ સાચી વાત કરું તો તમારા બે માં એક સંસ્કાર નામની વસ્તુ છે જ નહીં તમારા બે માં.
બોલો ભુવાજી. અલા ઉભા રહો, ઉભા રહો, હું જોઈ લઉં છું મારા ટોપલામાં કદાચ સંસ્કાર હોય તો.
એટલે આ દોદા અધરે. એટલે આ ડફોળના બાપ, સંસ્કાર એટલે
મોહણીયો માલે ઈ અગ્નિ સંસ્કાર.
અરે નોધારાના આધાર, તમારા વગર અમારો કોણ આધાર? અમારા પેટનો ખાડો કોણ પૂરે?
છું.
એટલે પાવળીઓ,
હા ભુવાજી,
હો
હવે તો તમે હું બાબરાને ને હાબરાને બોલાવું.
બોલાવો તાર.
બોલાવો.
રે તો તૈયાર ભરવાના આપણું પાછું.
ના ના ગતવી નહીં.
અંતર મારું, જંતર મારું, ફૂંક મારું.
અલા થુ ચૂપ.
એ તાર ઘેર રે દિવાળી મારા દિલમાં હળગે છે જણે હોળે.
અલ્યા ભાઈ, હોળી નથી અલગથી. આપણે આપણે દારૂ નો કડક પેક બનાવે, એમાં તારો બાબુડો પેટ બળો પેટ તારું.
બાળપણમાં ફાવે ખાધું, જુવાણીમાં ફાવે ખાધું, અને હવે થાળીમાં આવે ખાવાનું.
અરે જલસા કર ભાઈ, જલસા કર, જાય તેલ લેવા બધા તો જલસા કર. તારો ભાઈ બેઠો છે, બેઠો, ચિંતા શું કોમ કરે? લે આ પેક, લે પેક.
હનુમાન હનુમાન, પપ્પા કોક આવ્યું.
લે કોઈ નથી, શું વળગ્યો છે આમ દે? કોઈ નથી લે, ડરપોક શું આમ?
અરે કોક હતો.
એટલે અમને બિયાડા તું તો ભોડા હેડે, કોઈ નથી.
મારા બાપના ઉભા દાડા કરી નો કે એવું બ બ બ ભૂત. મારે ઘરે જાવું, મારે ઘરે જાવું છે.
તો શું રખમરા વાકી તો કે મારે ગોટા ખાવા આવવું છે?
એટલે ચૂપ થાવ.
લે પાવળિયા ઉપર. હવે આપણે શાંતિથી બેહી અને હવે આપણે બાબરિયાને ને સુડેલાને ને ઓલાને ને પેલાને ને બધાને બોલાવવાના છે.
હા. હે
હવે બેહો શાંતિ છે. હવે મારી વાત કોણ ખોલીને હોભળો.
બોલો.
આપણે હવે આપણી જગ્યાએ પહોંચી ગયા.
હા,
હવે આપણે આ પ્રેત આત્મા ભૂત બાબર જે હશે કે નહીં એમને બધાને ગોટા ખવડાવવા માટે આમંત્રણ આલવાનું છે અને દોરો સાધવાનો છે.
હમ Ready Ready.
ready?
ભૂત મારા ઘરે લાવો ને, મને ઘરે મેલવા આવો.
મેં તો ના પાડી તું આને મત લાવો દખને,
મારા તમારા ગોટા નથી ખાવા.
પેલા તો આને હું વધેરું પર એવું મન થાય, વધેરું પર મારા
કંટાળ્યા આથી તો હવે
મારા ઘરે લાવો, ઘરે.
મારા બાપના એક ટાસકા ભેળો તો ચોય દાતો પડશે પાછો.
એ પોપા ઘરે લાવો,
ગોટા ખાઈને દાવાનું છે.
મારા ગોટા નથી ખાવા. પણ
અરે ખાવા પડશે, ખાવા આવ્યો તો ને.
આપણે ઘરે જાતા રહો, એને ગોટા ખાવા છે ખાતે લગા કોઈ નહીં. આપણે ઘરે જ આવું છે.
અરે ભયા, જો આવકાર ને આદર ના હોય ને અહીંયા મહેમાન ખાવા ના આવે. આપણે એને રૂબરૂ મળીને જમાડવા પડે.
મારે તો ઘરે જ આવું છે.
શું કરવું આનું?
મારું મગજ દાયરું હું લેબુ મંત્રીને ખવડાવીને મારી નાખ્યો છે અને સો ટકા પાછો.
મારે ઘરે આવું, મને ઘરે મેળવા આવો. પોપા તારી ગાય થઈ ગયો.
હવે
તો તો આપડે સો ટકા અમરાજ જોડે મુલાકાત થવાની છે આજ તો.
અમરાજ? હા હા, મારે તો ઘરે જ આવું છે.
પેલો તો કીધો તો મારે ભજીયા ખાવા છે, હવે બેઠા બેઠા કદિયા કરે છે. ઘરે તો નહીં દાવા મળે, ભજીયા તો ખાઈને દાવાનું છે.
હા, તો તો મને ઘરે જ મેળવા આવો.
માર તો ભાઈ લિમિટ પૂરી થઈ ગયો, હવે આપણે વધારે પડતો હવે નહીં લેવે.
હાય, ગેસ ખતમ.
કે એચપી નો છે તારે કે ઇન્ડિયન નો?
અલ્યા અલ્યા,
આ તો બે ફોન એજન્સી નો હતો ગેસ. તો તારી ભેં ખડીયાણી પી તો સંડાસ દાતા સંડાસ.
ડબલું છો પોણી છો,
તા લે તા.
આટલો હદી રહેશે?
હમ.
શું કરશો? ચાલશે.
એટલે હજી શું કામ થાય?
અલે તું લાવા જે, હું તને પછી વાત કર્યો.
ભાઈ હું ખાવે હવે.
આપણે હવે વિધિનું ટોણું થઈ ગયું છે, એટલે આપણે કરો સારું. ટોપલો લાય. આબરા કડાબરા ગીલી ગીલી છું.
સ્ટાર્ટ.
મારે ઘરે જવું છે.
અલ્યા, આ તો મરી ગયો.
આ તો મરી ગયો હવે.
હવે શું કરશે? હલવાયા.
પૂરા પૂરા.
આ બધું શું ધતિંગ માંડ્યા છે? આ તમારા બાપનો બગીચો છે?
દારૂના નશામાં નશામાં આ બિચારાની બલી ચડાવી નાખી.
એરેસ્ટ કરો સાલાઓને.
પણ
ઇન્સ્પેક્ટર સાહેબને જોઈને હવે તને નાટક સુઝે છે?
ટાટા, ગુડ બાય, ગયા.
દારૂ પીને પડ્યા છો, પડ્યા.
માલે ઘરે જવું છે.
ઘરે નહીં ને તને ચાલ હવે પોલીસ સ્ટેશનમાં લઈ જાઉં.
હલો નાલાયકો, Hello police station.
ચાલ ચાલ.
મારા બાપના કાળી ચૌદશ ના હલવાણા.
जब तक तुम मेरे साथ हो, मुझे मारने वाला पैदा नहीं हुआ।